હરેન્દ્રસિંહ ડોડિયા, પ્રિન્સિપાલ, વિરાણી હાઈસ્કૂલ. વિરાણી હાઈસ્કૂલ દ્વારા છેલ્લા પંદર વર્ષથી વિરાણી હાઈસ્કૂલના વિશાળ મેદાનની અંદર એઇડ્સ દિવસની પૂર્વ પ્રભાતે એક વિશાળ રેડ રિબિન છે બનાવવામાં આવતી હોય છે. આ વર્ષે પણ વિરાણી હાઈસ્કૂલના ધોરણ નવથી બારના એક હજાર છાત્રો, શિક્ષકો તથા સો જેટલા એનસીસી કેડેટ્સ દ્વારા એઇડ્સ પ્રિવેન્શન ક્લબના સંયુક્ત ઉપક્રમે એક વિશાળ માનવ રેડ રિબિન છે તેનું આયોજન કરવામાં આવ્યું. ખાસ કરી લોકોમાં એઇડ્સ પ્રત્યે જનજાગૃતિનો ફેલ સંદેશો ફેલાય એ જ આજના આ વિદ્યાર્થીઓને રેડ રિબિનનો મુખ્ય આશય છે. શિક્ષણ વિભાગ દ્વારા એઇડ્સને અભ્યાસક્રમની અંદર સાંકળી લેવામાં આવ્યો છે, જેથી આ બાળકો તો એઇડ્સ પ્રત્યે સભાન છે જ, પરંતુ ખાસ કરી લોકોમાં જાગૃતિ ફેલાય તે જ વિરાણી હાઈસ્કૂલના બાળકો અને વિદ્યાર્થીઓનો આજના દિવસે મુખ્ય સંદેશ છે. ખાસ કરી એઇડ્સ છે એક એવો અજગર છે જે ધીમે ધીમે માણસોને છે એ ભરખી જાય છે, જેથી કરી લોકો છે અ, પોતાના આરોગ્ય પ્રત્યે સભાન બને, પોતાના હક પ્રત્યે સભાન બને, તે જ આ વિરાણી હાઈસ્કૂલના બાળકોનો આજના દિવસે મુખ્ય સંદેશ.